દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે પાટણના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પીકે કોટાવાલા આર્ટ્સ કોલેજ ખાતે સૌ સાથે યોગાભ્યાસ કર્યો. આ પ્રસંગે શ્રીનગરથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સંબોધન અને નડાબેટથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનું માર્ગદર્શન મેળવી નવી ઉર્જાનો અનુભવ પામ્યો. અનાદિકાળથી પ્રચલિત અને ભારતીય સંસ્કૃતિની ધરોહર એવા યોગને બે હજાર પંદરથી યુએન દ્વારા અપનાવી વૈશ્વિક ઉજવણીની શરૂઆત કરાવવાનો શ્રેય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ફાળે જાય છે. આ પ્રસંગે પાટણ જિલ્લાના ભાજપના અધ્યક્ષ પ્રમુખ દશરથજી ઠાકોર સાહેબ, કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, જિલ્લા પંચાયતના પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર, પાટણ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી હિરલબેન પરમાર, મહામંત્રી શ્રી ભાવેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, એસપી શ્રી, આરએ શ્રી, લેખશ્રી નીતિન જોશી, યોગ શિક્ષકો, યોગાભ્યાસુ વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. અહેવાલ મુકેશ ઠાકોર, ચાણસ્મા.